જય માતાજી બધાને, જય મોગલ. તો આજના છે આજના વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે રાત ઉપર વરસાદ આવે છે, તો કાંઈ આજ વાડીએ ગયા નથી, આજ ઘેરે બેહા છે, વરસાદ ચાલુ છે. તો જો ભૂરો અહીંયા બેહો છે. જો મારા માય પણ લુગડા ધોવે છે ચાલુ વરસાદમાં. આજે ફૂલ વરસાદ આવે છે, તો જો ચાલુ વરસાદમાં લુગડા ધોવાનું ચાલુ થઈ ગયું છે.
રાતો કી લાઈટ વહી ગઈ છે ને અત્યારે હજી નથી આવી. અત્યારે કેટલા વાગી ગયા ખબર? ચાર વાગી ગયા, હજી લાઈટ આવી નથી. તો ચાર્જિંગ નથી, એટલે હું જો અત્યારે બોલેરામાં ચાર્જિંગ કરવા આવ્યો છું. અહીંયા કેટલા ફોન છે ચાર્જિંગમાં? તો ત્રણ ચાર જણાને મેં મૂકીને ચાર્જિંગ કરી કરીને આપી દીધા. ને સાહેબ અહીંયા આવ્યા લાઇટ વગેરેના વળખાય.
હા, મારા ફોનમાં થોડુંક ચાર્જિંગ કરી દીધું, ચાલીસ ટકે શું થાય?
તો ચાલીસ ટકા તમારે એટલું લાઇટ વગરનું કરી દીધું એ સારું જ કહેવાય.
આગળ ચાલીસ ટકા તો હું ઘડીક જોવા મંડાણી હોય તો પૂરું થઈ જાય.
તમારે તો તમારો બિઝનેસ જ એવો છે ને ફોનમાં, જોયા કરો ગાય. આજ તો મિત્રો છે ને હાવ કંટાળી જશે, લાઇટ આવતી નથી. કાલ રાતની બે વાગ્યાની વહી ગઈ, પણ હજી આવી નથી. આખો દિવસ ઘેર ને ઘેર, વરસાદે ઘડીક જાય ને ઘડીક આવે ને ઘડીક જાય ને ઘડીક આવે ને. ઓ
ઓ
સાચું ને કે હું ખોટું બોલું?
ખોટું જૂઠ બોલે છે તઈ,
<laughs> મારે પોલ ખોલમાં
જૂઠ મત બોલો.
ખોટું ખોટું બોલે. હાસિક વરસાદ આવે તો કાસ કાસની ઉપર જવું તમને સાટા દેખાય.
ના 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 ના, એ ખાલી છાંટા ઉડાડે એને છે ને ઓલો ફુવારો ફેરવે ને તેમ લાગે.
ઉભી રે બતાવું આમ બહાર જઈને, હવે બાર બારો જઈને બતાવું.
ખોટું બોલો બા, ખોટું બોલો માં, મારા દિન ખબર જ છે બધાને, ખોટું બોલો માં.
હવે વરસાદ આવેલા ભાઈ, હું કઈ ખોટું થોડો બોલું. બધા અમારા ગામના હશે એને બધાને ખબર જ છે કે વરસાદ આવે છે. હા, હું એમનેમ કઈ પહેરીને રખડું. ત્રણ વાર તો હું નાહ્યો આજ વરસાદમાં, ત્રણ વાર કપડા બદલાવ્યા, ચોથી વાર પહેર્યા છે. હવે બદલ છે તો ધોકો પડે છે વાહમાં સીધો.
હવે તો ગળવાય ન દો ને, ખડકીમાં જ ન ગળવા દો પેલા, પણ તો રાખો પછી વરસાદના બારા.
હવે સીધો હવે સીધો ધોકો પડે. હો હો
હવ નહીં. ભૂરો કહીશ ને કે વરસાદ આવે છે એ હાવ હાસુ છે, હું તો ખાલી મજાક કરું. એને હારે ઘડીક બાજવા બારી નીકળી છું, સવારની ઘરમાં હતી, અત્યારે એના ફોનમાં ચાર્જિંગ નથી, મારા ફોનમાં નથી, એ મારા ફોન ને એનો ફોન લઈને બોલે રામ બેહા છે. હું કહું ઘડીક લાવ મજાક કરી આવું, એને મગજ મારી કર્યા સિવાય તો કઈ કામ ધંધો બીજો છે નહીં. લો
છે ભાઈ, હું ખોટું કઈ બોલતો નથી. વરસાદ આવે છે તો આવે છે, આપણે કઈ ખોટું બોલીને તમારા પાસે કઈ મારે લઈને જ જવું. આપણે હાસું જ બોલીએ, ખોટું બોલતા એ આ ખોટું બોલતા, હું નહીં.
હું નથી ખોટું બોલતી, તમને બધાને ખબર જ હશે, હું કઈ ખોટું નથી બોલતી. જૂઠ મત બોલો ને રગડી.
આ હાવ હાસું બોલો, કોઈ દી ખોટું નથી બોલતો કોઈ દિવસ. મને કોઈ દિવસ ખોટું બોલી જ નથી જિંદગીમાં, કોઈ દિવસ મને ખોટું નથી બોલી એક કઈ વાર. હાવ હાવ ભગત હરિશ્ચંદ્ર.
મિત્રો આ બધી મોજની વાતો છે. આપણે શું છે છે તો આ બધી મોજ કરવાની હોય, બાકી તો કાલ વયા જવું કાંઈ નક્કી નથી. એટલે એટલે તમને આ વિડીયો જોઈને એવું ન લાગતા કે આ વિડીયોમાં બધા બહુ નખરા કરે છે ને એવું એવું કાંઈ છે નહીં. અમે ખાલી મોજથી રહીએ છીએ ને મોજ એવી તમને ગમે એટલે એ માટે અમે આવો વિડીયો બનાવીએ છીએ. તો ગમે તો એક લાઈક કરી દેજો. તમારા હાટુથી અમે બહુ મહેનત કરીએ છીએ ને અમારા હાટુ બહુ મહેનત કરીએ છીએ. તમારા હાટું જ કરીએ એમ પાછા અમારા હાટું મહેનત કરીએ. હવે અડધે પૂગી ગયું છે જિંદગીનું. શું કહેવાય, પેલા આમ હતું બધું ડાઉન, હવે આમ ધીમું ધીમું હાલે છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, બહુ તમારો પ્રેમ મળે છે. આવો જ પ્રેમ કાયમી માટે રાખજો ને સપોર્ટ કરતા રહેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મિત્રો આ આપણો બોલેરો છે અને સાહેબ જો હેઠે ઉતર્યા છે, તમને બોલેરો બતાવી દઉં. આપણો આવી રીતનો કંઈક બોલેરો છે ભાઈ. જાને તારા કપડાં ઉક લુગડા લઈ લે બધાય, નકર પલરી જાય પાછા. અમારા રવિ શેઠ આવ્યા છે, રવિ શેઠ જાગીને.
રવિભાઈ સારું છે?
હું છું રવિને એવું છે,
પેટમાં દુખે. હા,
મને થોડી ખબર હે. અમારા ગોપુજી તો ઇધર બેઠા હે. ગોપુ, એ મારા પ્યારા ગોપુજી. ગોપુડુ, એ ગોપુડુ, ગોપુ
સ્વાર્થની દુનિયા ગોપી.
હામું જોયું.
અરે હા, રવિ તઈ ગયો. આ લે તો જા. આ
ચાલો ભાઈ, આ રીતે છે ઘરની પરિસ્થિતિ.
રવિ
લાઈટ હજી આવી નથી ને હજી આવશે નહીં હજી, કેમ કે બધું રિપેરિંગમાં છે, હજી લાઈટ આવશે નહીં, થોડીક વાર લાગશે.
થઈ જાહે.
અહીંયા અમારે ધડબડાટી હાલે છે બધી, કપડાં લઈશ ને. હવે વરસાદ વહી ગયો ને એટલે હવે બધા બહાર નીકળે. નકર તો આડી ઓલા શું કહેવાય, ઓલા ઘોકલામાં બેહીને કેમ
તો હવે પાછો અંધેરો છે ને વાદળા આવતા છે.
હું ના જોઉં હું હે
કબૂતરા.
આવવા જોની ચોમાસું છે કા? હું જોશ કઈ છે હેલી
હું જોઉં? કઈ જોવું નહીં.
નહીં જોવાનું પીસા વગેરે.
તમે થોડા કઈ સાહેબ થઈ જાય.
તારો તો હું સાહેબ સાહેબ થઈ જાય.
બોલ ને નકર અગ્રી.
હા, હું બોલતા શીખી ગઈ બહુ હમણાં. દાંત ચક્યું તારા આગળ દાંત પડતા કઈ વાર નહીં લાગે.
એક ઊંધા હાથની પડી ગઈ.
મિત્રો અત્યારે હું તમને આડે સરસ મજાની વસ્તુ બતાવું, તમે જોઈજો.
તો મેં તમને કાલના વિલોગમાં જ કીધું હતું ને કે આ તળાવ તમને પાછળ દેખાય છે ને, એ બતાવ્યું હતું કે થોડું થોડું ભરેલું હતું. તો અત્યારે તમને હું બતાવું, જોઉં અત્યારે જો વરસાદ આવી ગયો પછી કેટલું થઈ ગયું પાણી, તમે જોવ આપણી ગાડી. અત્યારે થોડો થોડો ધીમો ધીમો વરસાદ તો ચાલુ છે, પણ પવન બહુ આવે છે. તમને કદાચ પવનનો અવાજ બહુ આવતો હોય છે તો સોરી. ફાઇનલી ગાઈસ લાઈટ આવી ગઈ છે અને કજ્જુ ના વાટ જોતા હતા, જો હવે આવી ગઈ, તમને બતાવ દઉં. કાલે બે વાગ્યાની વહી ગઈ હતી, અત્યારે સેટ આવી છે. માંડ માંડ બાધી બાધીને લાવ્યા છે અમે લાઈટ ને. હાલ આમ રે, હવે તો લાઈટ આવી ગઈ. ચાર્જિંગ સૌથી પહેલા ચાર્જિંગ કરી નાખીએ ફોનને, પછી વિલોગ બનશે. હું આજ બનાવવાનું છે ખાવાનું?
ખાવાનું આજનું ખાવાનું બનાવવાનું છે આખી બટેટાનું શાક, પછી ભૂંગળા તળશું, પછી રોટલા બનાવશું, પછી ભાત બનાવશું.
પછી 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 ભાત બનાવવાના છે.
હા,
ઓહો, તો તો આજ મજા આવી જાય. ભાત આપણા ફેવરિટ હો ભાઈ, બનાવવાનું છે ને. ચાલો આગળ અમે તમને બતાવીએ કેવી રીતે અમે બટેટાનું શાક, આખા બટેટીનું આપણે કહેવાય ને એનું શાક ને ભાત બનાવવાના છે, તમને બતાવીએ. હાલો અમે
બટેટી અત્યારે બાફવા મૂકી દીધી છે મેં. ગોપુ
ગોપીને છે ને બસારીકને માયખું બહુ કવરાવે ને એટલે હખે બેહવા નથી દેતી. માયખું આ ઉડે છે ને અત્યારે, આ ગારો હોય કે નહીં એટલે માયખું બહુ કવરાવે છે.
ગપુ
જો બે તોય બસારીકને બેહવા થોડી દે માયખું. કેમ કરે છે?
ગપુ,
ઊભી થઈ જાય, બેહવા દે ને. તો ઘરમાંથી દોડીને આયા આવે કે આ શું કરે છે એમ.
તમારો અવાજ સાંભળી જાવ ને એટલે હું આવું થોડા થોડા.
એને એમ થતું હોય કોક હારે બાંધ્યો હોય છે, કોઈ હારે બાંધ્યો તો પછી શું છે. તો મિત્રો જો અત્યારે તમને પેલા કીધું હતું ને કે બટેટા અમે ફોલતા હતા ને, તો જો આપણે અત્યારે બની ગયું છે ખાવાનું. આ બટેટાનું શાક અને આ ભાત છે, પછી ભૂંગળા છે, રોટલા છે અને કેરી છે ને ભૂરી મોળે છે. એટલી વસ્તુ આપણે ખાવામાં જ છે.
અમારે કે મેલા ગેસ પર ના આવે તો.
બટેટાનું શાક કેવું બન્યું તે કોમેન્ટ કરો. તો હવે જમવા હવે તો હવે જમી લઈએ. ચાલો ફટાફટ હવે આપણે જમી લઈએ.
જો આ
ઘરમાં જાણે આમ આ ઘર છે કે કપડાં સુકવવાની દુકાન છે એ નથી ખબર પડતી. જો ફરતી કોર કપડા કપડા ઘરમાં. અત્યારે અમારે ચોમાસું છે એટલે થોડીક જગ્યા ટૂંકી પડે છે ને બારે વરસાદ અત્યારે ચાલુ છે એટલે આ કપડાં કાંઈ સુકાય નહીં, એટલે ઘરમાં સૂકવા છે ને થોડાક બારે સૂકવા છે. પણ શું કરવું યાર, વરસાદ છે તો પ્રોબ્લેમ છે તો હકારવું પડે.
ભૂરી જો અહીંયા હોઈ ગઈ છે, એ અત્યારમાં હોઈ ગઈ છે. મારે જે અત્યારે આ વિડીયો એડિટિંગ કરી પાછું સવારે અપલોડ કરવાનો છે, એટલે હું ફટાફટ એડિટિંગ કરી રાખું. હું હજી તો બે વાગ્યા સુધી જાગી એમને, ત્યારે મારી એડિટિંગ થાય, ત્રણ ચાર કલાક એડિટિંગ કરવામાં વહી જાય. એટલી મહેનત કરીએ ને મારો ભાઈ, તમે એક લાઇક કરી હોય, લાઇક ન કરી શકો. અમે તમારા હાટુથી એટલી મહેનત કરીએ, તમે એક લાઇક કરી દેજો. ને ચેનલ પર પહેલી વાર હોય અને ચેનલ પર પહેલી વાર વિઝિટ કર્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારા પાંચસો સબસ્ક્રાઈબ થવા આવ્યા છે. હવે અડધું પગથિયું ચડી જશે, તો થોડા ખાટું બાકી ન રહી જાય એનું તમારી ઉપર છે. તો ચાલો આજ માટે એટલું, ફરી મળીએ નવી વખતે. જય માતાજી.